વલસાડ નગરપાલિકાએ ભંગારના ગોડાઉન સંચાલકને નોટિસ ફટકારી. વલસાડ શહેરના કૈલાસ રોડ પર માણેક ટેકરી વિસ્તારમાં તેર ઓબ્લિક એકવીસ પચાસ વાળી મિલકતમાં સિલ્વા ટ્રેડર્સ નામની ભંગારના ગોડાઉન હોવા છતાં માલિક પાસે નગરપાલિકા ફાયર એનઓસી અને જીપીસીબી કે પાલિકામાંથી કોઈ પણ પરમિશન નહીં લેતા નોટિસ ફટકારી સંતોષ માન્યો છે. ફાયરના સાતથી વધુ ફાયર એક્ઝિટિંગ યુઝરના બદલે એક જ રાખી કામ ચલાવી રહ્યા છે. જો કે આ ગોડાઉનની અંદર ક્રશર મશીન પણ હોવાનું જાણવા મળ્યું છે. વલસાડ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા કૈલાસ રોડ માણેક ટેકરીના રહેણાંક વિસ્તારમાં તેર ઓબ્લિક એકવીસ પચાસ વાળી મિલકતમાં શિલ્વા ટ્રેડર્સ નામનો ભંગારનું ગોડાઉન આવેલું છે. જો કે આ ભંગારના ગોડાઉન માલિકના ત્યાં જ ત્રણ જેટલા ગોડાઉન આવેલા છે. જો કે આ સિલ્વા ટ્રેડર્સ નામના માલિક નગરપાલિકા દ્વારા ફાયર સેફટીના સાધન કે લાયસન્સ નથી, જીપીસીબીમાંથી પરમિશન લેવામાં આવી નથી કે તેની પાસે લાયસન્સ નથી. ગોડાઉનની અંદર તેમજ બહારના ભાગે મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકના કચરાનો ખડકનો છે અને આજુબાજુ રહેણાંકના કાચા પાકા મકાનો આવેલા છે. સિલ્વા ટ્રેડર્સને નોટિસ આપવામાં આવી છે. જો કે આ ભંગારના ગોડાઉનની અંદર પ્લાસ્ટિક કાપવાનું ક્રશર મશીન પણ છે, જેની પણ કોઈ પરવાનગી લેવામાં આવી નથી. મોટો ભંગારનો ગોડાઉનમાં પાંચથી વધુ ફાયર એક્સિટિંગ યુઝરની જરૂર હોવા છતાં આ ગોડાઉનમાં માત્ર એક જ ફાયર એક્ઝિટિંગ યુઝર રાખવામાં આવ્યું છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.